મહાપુરુષો કહે છે જેના જીવનમાં ભગવાનનું નામ છે, જેના જીવનમાં ભગવાનનું ભજન છે, જેના જીવનમાં પરમાત્માનું સ્મરણ છે, એ જ આ ભવરૂપી સમુદ્રને તરી શકે. આ ભવસાગરને તરવો એ બહુ અઘરો છે. દરિયાને, ઓલા સમુદ્રને તરવો હોય ને તો નાવમાં બેસી, હોડીમાં બેસીને તરી શકાય. અને ક્યારેક ક્યારેક છે ને એ દરિયો શાંત થઈ જાય, પણ આ ભવરૂપી સમુદ્ર એવો છે રોજ રોજ નવા નવા મોજા આવ્યા જ કરે. એક જાય ત્યાં બીજું મોજું આવે, વળી ત્રીજું મોજું આવે. ઓલા ભવરૂપી સમુદ્રને તરવું હોય તો નાવની જરૂર પડે. જ્યારે આ ભવરૂપી સમુદ્ર એવો છે, ઓલો સમુદ્ર નાવથી તરી શકાય, પણ આ ભવરૂપી સાગરને તરવો હોય તો પરમાત્માના નામરૂપી નાવમાં બેસી હું તમે આ ભવસાગરને તરી શકીએ. અને ક્યારેક એકલા બેસીને વિચાર કરીએ ને તો એવું જ લાગે કે આપણે તો ખોટે ખોટી ઉપાધિ કરીએ છીએ, બાકી આપણા હાથમાં કંઈ નથી. કદાચ જો આપણા જ હાથમાં બધું થતું હોત ને તો ખરેખર કોઈ માણસ મરત જ નહીં, કોઈ બીજાને મરવા દેત જ નહીં. એટલા માટે જ્યારે જેટલો સમય ભગવાનનું ભજન કરી લેવું, બહુ ખોટી ચિંતા ન કરવી. એક સમયે જ્યારે ભગવાન રામ છે સીતાજીની શોધ કરવા માટે ગયા અને સો યોજનનો સમુદ્ર આવ્યો. ભગવાનને ખબર જ હતી કે સમુદ્રને પેલે પાર લંકાની અંદર સીતાજી છે. સમુદ્ર દેવને પ્રાર્થના કરી. સમુદ્ર દેવે આવીને કહ્યું કે નલ નીલ નામના બે વાનરો છે, એમને કહેજો પથ્થર ફેંકે, એ જે વસ્તુ સમુદ્રની અંદર પધરાવશે એ ડૂબશે નહીં, તરી જશે. પછી તો બીજા દિવસે સેતુબંધનું કામ શરૂ થયું. જે વાનરો હતા મોટા મોટા પથ્થર લઈને હનુમાનજીની પાસે આવે. હનુમાનજી એમાં રામ રામ લખે, નલ નીલા મોટા મોટા પથ્થરની શિલાઓ સમુદ્રમાં ફેંકે, પથ્થર છે એ તરી જાય. આખો દિવસ સેતુબંધનું કામ ચાલુ હતું. ભગવાન રામે જોયું કે આ નલ નીલ બે જે પથ્થર છે તરી જાય, પથ્થર ડૂબતો નહોતો. મારે ને તમારે તરવું હોય ને પથ્થર કોઈ દી તરે નહીં. પથ્થર છે ને પાણીમાં ડૂબી જ જાય. એ આવડો પથ્થર હોય તોય ભલે, નાનકડી કાંકરી હોય તોય ભલે, ને મોટો પથ્થર હોય ને તોય ભલે, પથ્થર કોઈ દિવસ તરે નહીં. આપણા જેવા પથ્થરને જો ભગવાનનું નામ મળી જાય ને તો મારા ને તમારા જેવો પથ્થર હોતય તરી જાય.
ભગવાને જોયું કે નલ નીલ નામના વાનર છે એ પથ્થર ફેંકે એટલે પથ્થર ડૂબતો નતો, તરી જતો હતો. હવે ભગવાન વિચાર કરે, આખો દિવસ ભગવાને આ દ્રશ્ય જોયું, સાંજના સમયે બીજા બધાને ઊંઘ આવી ગઈ પણ ભગવાન રામને ઊંઘ ના આવી. ભગવાન રામને નીંદર ન આવી એટલે ભગવાન પથારીમાંથી બેઠા થયા, ઊભા થઈ અને જ્યાં સમુદ્રના સમુદ્રના કિનારે જઈ અને એક નાનકડો પથ્થર લઈ અને જ્યાં પથ્થર દરિયાની અંદર સમુદ્રમાં ફેંક્યો ને તો આ પથ્થર ડૂબી ગયો. હવે ભગવાન વિચારમાં પડ્યા, આખો દી મેં જોયું કે મારું નામ લખી લખી, ખાલી રામ રામ લખી લખી હનુ હનુમાન રામનું નામ લખી અને નલ નીલ જે પથ્થર ફેંકતા હતા, મોટા મોટા પથ્થરો પણ તરી ગયા. મારા નામથી પથ્થર તરી ગયા અને હું જે પથ્થરને ફેંકું એ પથ્થર કેમ ડૂબી ગયો? બીજા બધાને તો નીંદર આવી ગઈ હતી પણ હનુમાનજી જાગતા હતા. હનુમાનજી આ દ્રશ્ય જોઈ ગયા, ભગવાને પથ્થર ફેંક્યો અને પથ્થર સમુદ્રની અંદર ડૂબી ગયો. હવે ભગવાનની પાસે આવીને કહ્યું, ભગવાન શું કરો છો? તો કે હનુમાન કઈ નહીં, મેં આખો દિવસ જોયું કે મારું નામ લખી લખીને તમે જે પથ્થર આપતા હતા એ પથ્થર તરી જતો હતો અને મેં પથ્થર ફેંક્યો તો પથ્થર કેમ ડૂબી ગયો, કેમ તૈરો નહીં? હનુમાનજી કહે, ભગવાન આ તમારા નામની તાકાત છે, જેના જીવનમાં તમારું નામ હોય ને એ હોતો ભવસાગરમાં તરી જાય. અને ભગવાન બીજું કારણ ઈ છે, તમે જ્યાં સુધી જીવનો હાથ પકડી રાખ્યો ને ત્યાં સુધી જ આ ભવસાગર તરી શકે. બાકી જેને તમે ફેંકી દ્યો, દુનિયા જેને ફેંકે, દુનિયા જેને ફેંકી દે, એને એનો હાથ તમે પકડી લ્યો. પણ સાંભળો પ્રભુ, તમે જેને ફેંકી દ્યો, તમે જેનો ઘા કરી દ્યો ને, દુનિયામાં કોઈની તાકાત નથી કે એને બચાવી શકે. આ તો તમારી કૃપા હોય, એની કૃપા થાય તો મઝધારે પણ કિનારો છે. મને તમને કિનારો નથી મળતો ને એ જ તકલીફ છે. આપણે વચ્ચે પૂગીએ ને ત્યાં જ માયામાં ફસાઈ જાય, તો વળી આમાંથી બહાર નીકળવાનો ટાઈમ જ ન મળે, રસ્તો જ નથી મળતો. આ તો એની કૃપા થાય તો નદીની વચ્ચે પણ કિનારા મળી જાય. અને એના માટે બીજું કંઈ કરવાની જરૂર નથી, બસ તમારું સર્વસ્વ ભગવાનને સમર્પિત કરી દ્યો. ભગવાનને કહેવાનું, ભગવાન તારું આપેલું જીવન છે, તું જેમ જીવાડીશ ને એમ જીવી લેશું. આપણા હાથમાં કઈ છે જ નહીં તો પછી ખોટે ખોટી ઉપાધિ શું કરે?